યા અલી મદદ, જય જવાન જય કિસાન. તો મિત્રો, આજે તો ઝાકરે ભૂકા કાઢી નાખ્યા. એવી ઝાકર આવી ને કે આમ તમે જુઓ, આ ચશ્મામાં કંઈ દેખાય નહીં ને વાળ બાળ થઈ ગયા બધે રેડી. અને આજનું કામ આપણે થોડુંક પેલું ધાણા વાટ્યા તે બધું ભેગું કરવાનું છે, ઝાકર ઉડે પછી, અને આજે પાછા આંબાને પાઈ દેવાનું છે, એવું કામકાજ છે. અને પહેલાં આપણે એક ઝલક જરીક જોઈ લઈએ કે રોડ ઉપરની આપણે ઝાકર કેવી હતી આજની. હજી વાડીમાં પણ એવી ઝાકર છે. આંબા આવ્યા હતા સારા, પણ એમાં કંઈ રહ્યું નહોતું ને હવે આ કોક કોક ખાખડી હતી, એમાંય જો એટલી ખાખડી આજે એટલી ખરી ગઈ.
કાલે આટલી ખૈરી હતી.
હવે આમ મને લાગે કે આમાં એકેય રહે નહીં, પાક ઉપર આવશે તો. એવું બધું છે મિત્રો કામકાજ. ઝાકર આવી એટલે આ બધું પલળી ગયું, એણે કે ટૂંકમાં મિની વરસાદ આવ્યો હોય ને એને એવું થઈ ગયું છે. હજી તો ઝાકર જવાનું નામ નથી લેતી. તો ચાલો મિત્રો, પેલા કપડાં આપણે ચેન્જ કરીને પછી આપણે થોડીક પછી લાઈન લાંબી કરીને પછી આંબામાં પાણી જવા દઈએ. થ્રી ફેસ અત્યારમાં પાવર હોય. ઝાકર ઉઠશે પછી ઓલા ધાણા આપણે વાઢ્યા હતા ને એ ભેગા કરવા જવાના છે.
બિલાડી વાઈટ જોઈને જ બેઠી હો.
શું છે?
પેલા દૂધ નહીં દઈ દી, રોટલી.
ઉડી ગઈ ફટાફટ ઝટકા ભેગી. અને આપણે આમ આવી ગયા છીએ આંબાના બગીચામાં. આપણે કરી દીધી મોટર ચાલુ, અહીંયા આવી ગયું પાણી. અહીંયા આંબાને પાણી મળ્યા ભેગું રોનક આવવા માંડી, જોઈ લો.
હવે જરીક આપણી બોયડી બતાવી દઉં તમને છેલ્લે છેલ્લે કે બોરમાં કાંઈ રહ્યું નથી. ઓનું કરીને એકાદ યારમાં કોક કોક બોર છે, બાકી થઈ ગયા ખાલી બોયડી આપણી પૂરી. ક્યાંય તમને બોર ન દેખાય. હવે બધે સાફ કરી ગયા, વીણી ગયા બધા. કાલે આવ્યા હતા, 10 કેરેટ ઉતારી ગયા. આપણો જે ટાર્ગેટ હતો કે 200 કેરેટ જેવું નીકળશે તો 200 કેરેટ પૂરા થઈ ગયા. અને થોડાક ગરમી તાત્કાલિક વધી ગઈ, એમાં થોડાક બોર બગાડવાનો પ્રશ્ન છેલ્લે છેલ્લે રહી ગયો. જોકે થોડાક એ લોકો ઉતારવામાં શરૂઆતમાં થોડાક નબળા પડ્યા. જ્યારે આમાં ફૂલ પાક પડી ગયો ત્યારે થોડીક આરો કરી જતા હતા ઉતારવામાં. એની હિસાબે એને હજી થોડુંક, નકર ઓછામાં ઓછા હજી એને 20થી 25 કેરેટ હજી માલ સારો નીકળે વધારે. હવે આમાં બધું સાફ થઈ ગયું છે, કોક બોર મળે ખાવા આટો ફરો એટલે. ને આ જેમ આમાં તડકો ખાય ને એમ પછી આની મીઠાશ તો વધતી જાય બોયડીની. તો મિત્રો પી ગયા આપણા આંબા બધું કમ્પ્લીટ. આ વખતે વાર ન લાગી, પાણી આવ્યું ખાય ઘા ભરી દીધા ખામણા. હવે 10-15 દી પછી પાવા. મોસંબીની સાઈઝ થવા માંડી છે મોટી ધીરે ધીરે. હવે આપણે આંબાને પાણી બાણી પીવડાવીને પછી આપણે ચા પાણી પીને આવી ગયા. પછી આપણા ધાણા વાઢ્યા હતા એમાં આપણે એમાં ભેગા કરી દે. બે દી ઝાકર આવી ને તો કલર કરી નાખ્યો છે ઉપર ઉપર આવો, અંદર પાછા જે લીલા છે. જો આ સાઈડ ઉપરનો કલર બધો બગાડી નાખ્યો, બે દી ઝાકર આવી જોરદાર એમાં. એટલે હવે આપણે એમાં ખરામાં ભેગા કરી દઈ. પછી ઝાકર તો હમણાં આવશે તો એવું થાય તો આપણે પાછું કંઈક માથે ઢાંકી દેવું. પછી આમાંથી આપણે મોટા મોટા આથણિયા પાછા ઉપાડી લઈ, એટલે થોડાક આપણે ઘરે આથણા કરવા પૂરતા થઈ જાય ને બાકીના ઘરે ગાયું આવે એને ખવડાવી દેવું. નિરાંતે ઉપાડજો,
કઈ નથી ખરતા. કાકી દી હતી એલા.
એવું કાંઈ નડે નહીં.
હા.
ચલો ખાવા જોઈએ ખાઈએ.
હા.
આજે થોડા થોડા વાદળા દેખાય છે મિત્રો આગાહી પ્રમાણે. હવામાન વિભાગની ને થોડાક આગાહીકારોની આગાહી હતી કે 15 તારીખની આસપાસ વાદળછાયું વાતાવરણ થાય, તો આજે થોડાક વાદળા દેખાઈ ગયા. તો ચાલો મિત્રો, હું અહીંયા વર્ગી જાઉં ને આગળ સુલકી કે હવે.
કે તો ખરા ને. જો અહીંયા રોજ લીંડા કરી ગયો. જો જો તો બતાવો,
હા, એ તો આવે જ છે ને. કાલ નહોતો કાકાને છેણા ખાતો.
આમાંય લીંડા કરી ગયો, આમાંય છે ક્યાંક વયા ગયા. જો
તો હવે એનું અહીંથી નીકળશે જ ને. કે આ મકાઈના હે ને, મકાઈ આપણી પોપકોર્નની મકાઈ, એમાં જો રાડા ઘાટા કાપી નાખ્યા છે ને, આનું કોઈ ફસાઈ જો. એ આ બધું હવે કંઈ ખાવાનું ન હોય એટલે હવે આપણું આ લસણ ડુંગળીને મકાઈમાં જ આવશે. પછી આપણે આંબાને કંઈક કરવું તો જો હે, નકર આંબામાં હાડા આજે કાલે નીકળેલા તો છે અહીંયા ઢારિયામાં,
કઈક ગોઠવ, વાયર બાયર બાંધે હું કઈ
ભાઈ કે ખાધા નથી, અહીંયા નીકળ્યા તો ખરા.
વાયર આપણી પાસે પડ્યો ને
થઈ ગયા આપણા ભેગા. આવે ચલો, એક પાથરો રહ્યો, સુલકી લઈને આવે. આપણે કરી દીધો ભર જબરજસ્ત મોટો. પછી આપણે આથણી ઉપાડવાના છે, ઘરે જઈ તો આથણી ઉપાડતા જઈએ થોડા ઉપડે એટલે. આમ ઊભી રહે તો હમું જઈ થંબનેલનો ફોટો પડી જાય, એ ગોતવું નહીં આપણે.
હું પકડી નલી ઊભી હતી લુલી
હાલો, હવે શેડા ભેગા કરો.
પૂછશે
શેડો ક્યાંથી પોતે? કોઈ દી બે શેડા ભેગા થયા નથી, તો આના ક્યાંથી બે શેડા ભેગા થાય?
નહીં જ થાય, સાચી વાત. કઈ નહીં, ઓલું લઈ આવશું આપણે. આમ જો અહીંયા લો,
દાયકા પછી દાયકા વહી ગયા, શેડા ભેગા નથી થતા, અને હવે આ ભરના શેડા ભેગા થાય.
અહીંયા લો. એ છે ને એમ દોરા બાંધી ને આમ બાંધી લેવું, પછી માથે ઓલી તાલપત્રી ઢાંકી દે આવી રીતના આમ કરીને બે કોઈ. હાલો પછી વાડી હેઠે આ પછી
તાલપત્રી તો આજ નથી નાખવી, નકર તો બફાઈ જાય. આજે અંદર લીલા છે,
નહીં તો બીજું કંઈક આસુ એવું લઈ આવશું હશે તો. આ જો આની કરી આવી રીતના આમ કરી
એ તો પોતી જાય, એ તો ખેંચે એટલે પોતી જાય. ઊભી રહેવાની વાળી વિડીયો આમ રાખીને કરાડી.
કઈ નહીં તો એ બંધ કરી દેવાય. જરાક રહી ગયું.
ખેંચી તોણીને ભેગું કરી દીધું છે. માન માન છેડા ભેગા થયા છે. થોડુંક વચમાં રહી ગયું, એટલે અમે એવું છે કે હું આ થોડુંક શિયાળું પીત આપણું ફગી ગયું, નકર ચારે શેડા ભેગા થઈ ગયા. એની ગુણા ભરના જો બે શેડા માન માન ભેગા થયા, વચમાં રહી ગયું. શિયાળું પીત થોડુંક આપણું ચણા ને તુવેરમાં બધે ફગી ગયું, માંડવીને બધી ચોમાસું સારું થયું. જેમ એમાં શેડા થોડા ઘટ્યા એમાં આ ભરમાંય ઘટ્યા.
આવતે વરહે વાત. બીજું હું વરહ હાયરા ભવ હાયરા હાકો.
તો મિત્રો, આજે આપણે પાછો આથણી ઉપાડવાનો પ્લાન કેન્સલ કર્યો, કેમ કે વાગી ગયા છે 12 અને 12 વાગ્યા છે. આથણી ઉપાડીને જાય તો મોડું થઈ જાય. ઘરે ઉઈ જવાનું હતું વહેલું, પણ આપણું કામ થોડુંક ધાણામાં વાર લાગી ગઈ, તો એના માટે આપણે આજનું આથણી ઉપાડવાનું હવે આવતીકાલ ઉપર રાખી દઈ. અત્યારે વાગી ગયા છે બપોરના 12, તો ભાગી જાય ઘરે. ચુલકે વાટી લીધું પોટલું, કપડાં વાળીને કપડાં ધોવાનું ઘરે. તો આપણે કરીએ ગાડી સ્ટાર્ટ. તો ચાલો મિત્રો, મારા વિડીયો તમને ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો. પાછા કાલે નવા કંઈક ટોપિક સાથે તમારી સાથે મુલાકાત કરીએ. જય જવાન, જય કિસાન, યા અલી મદદ.